હળવદ રાજપૂત કરણી સેના હિન્દુ સંગઠનો દ્વારા મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર. ક્ષત્રિય શિરોમણી રાણા સાંગા વિશે અભદ્ર નિવેદનનો હળવદમાં વિરોધ. વીર મહારાણા સાંગાજી વિશે અપમાનજનક ટિપ્પણી કરનાર સાંસદ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માંગ. રાજપૂત કરણી સેના, વીએચપી, બજરંગ દળ સહિતના હિન્દુ સંગઠનો દ્વારા મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર. રાષ્ટ્રનાયક મેવાડી વીર યોધા રાણા સાંગા મહારાણા સંગ્રામજીના સન્માનમાં હળવદના રાજપૂતો મેદાનમાં. સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા મહાપુરુષ મહારાણા સાંગા વિરુદ્ધ કરવામાં આવેલ ટિપ્પણીના ઘેરા પ્રત્યાઘાતો. હળવદ ખાતે રાજપૂત કરણી સેના હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ નોંધાવ્યો. મામલતદાર મારફત રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવ્યું. રાણા સાંગા વિશે કરેલ ટિપ્પણીઓ મુદ્દે સાંસદ પર કડક પગલાં ભરવા પણ ઉઠી માંગ. નેતાઓ ભાન ભૂલી રહ્યા છે, નહીં ચલાવી લેવામાં આવે તેમ ક્ષત્રિય સમાજનો ઉઠ્યો છે સૂર. રાજપૂત કરણી સેનાના યુવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરાયું.
વાદી પાર્ટીના સાંસદ શ્રી રામજીલાલ સુમન દ્વારા જે વીર રાણા સાંગાના વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, એ ટિપ્પણીને વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત હિન્દુ સમાજ સખ્ત શબ્દોમાં વખોડે છે અને આ દેશની એકતા અને અખંડતામાં દરેક સમાજના લોકોનું યોગદાન છે. આજ રાણા સાંગાથી લઈ શિવાજી મહારાજથી લઈ અને આગ્રાના કાળુ મહેતર સુધીના તમામ લોકોનું આ દેશની એકતા અખંડતામાં યોગદાન છે. ત્યારે આવા મહાપુરુષો વિશે કોઈ પણ ટિપ્પણી કરતા પહેલાં રામજીલાલ સુમને સો વખત વિચાર કરવો પડે અને આ શબ્દ એમે માફી માગી પાછા ખેંચવા પડે અને સમાજવાદી પાર્ટીએ તેમને તેમના તમામ હોદ્દા ઉપરથી દૂર કરવા જોઈએ તેવો હિન્દુ સમાજ માગણી કરે છે.
અંદર અને સંસદ ભવનની અંદર સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ શ્રી રામલલનજીએ જે નિવેદનો આપ્યા છે એ નિવેદનો બહુ વખોડવા જેવા છે કે દેશના મહાપુરુષનો તમારે બિલકુલ ઇતિહાસ વાંચવાની જરૂર છે. જે અઢારે વર્ણના મહાપુરુષો થયા છે, આ દેશને બલિદાનો આપ્યું છે, આ દેશને રાખવા માટે, અખંડતા આ દેશની રાખવા માટેની એકતા રાખવા માટે થઈને જે આપ્યા છે, એવા મહાપુરુષોને પહેલાં તો તમારે એમનો ઇતિહાસ વાંચવો જોઈએ, પછી નિવેદનો આપવા જોઈએ. આ નિવેદનોને અમે સખત સખત નિંદા કરીએ છીએ અને વખોડી કાઢીએ છીએ. રાજપૂત કરણી સેના, યુવા સંઘ, બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ વધારે વર્ણના અમે વખોડી કાઢીએ છીએ. આવા નિવેદનો ના આપવા જોઈએ અને વહેલામાં વહેલી તકે સમાજવાદી પાર્ટીના એમને દરેક સભ્ય પદેથી અને કાઢવા જોઈએ. અને બીજા નંબરે એમને રાજ્યસભાનું સંસદ સભ્ય પદ છે, બરોબર, અને આ હિન્દુ વિરોધનું કહેવાય કે એવા મહાપુરુષોનું તમે અપમાન કરો છો, તેનું તમે વિચારો બે ઘડી કે એનો ઇતિહાસ પઢો તો તમને ખ્યાલ આવે કે મહાપુરુષોએ કેવડું બલિદાનો આપ્યા છે કે એ બલિદાનોને આપણે કોઈ દિવસ ભૂલી ન શકીએ. અને એવા મહાપુરુષો ઉપર જ્યારે આપણે ટિપ્પણી કરતા હોય ત્યારે અમારી રાજપૂત કરણી સેના અને તમામ હિન્દુ સંગઠનો અમે એને વખોડી કાઢીએ છીએ. જય હિન્દ.
અહેવાલ મયુર રાવલ, સબંધ ભારત ન્યૂઝ, હળવદ.